કે જે ગાય અને દીકરી ઉપર અત્યાર ધર્મ ઉપર અત્યાચાર કરતો હોય, આવાના મુખ જોશો ને તો તમને અપશકન થઈ છે, થઈ છે, થઈ છે, યાદ રાખજો. તમારે કોઈ સારું કામ કરવા જતું હોય, ઘરની અંદર હોય તો ભલે, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ વર્ણ હોય, જેનાથી બીજાનું હિત હોય અને તમે સવારમાં ઉઠીને આવા મોઢા જોઈને દીશો તો તમારું હિત થાય, થાય, થાય. શું કામ? તમે એનું મુખ જોયું કે એનાથી જગતનું હિત થયું છે એટલે તમારું થાય. તમે એનું મોઢું જોયું, એનાથી જગતનું અહિત થયું, તમારું હિત થાય. એટલે બીજો આપણે ઘરની અંદર વડીલ હોય, મકાન હોય, લીપેલા હોય, અમે ગમે ત્યાં ઉઠે, અમે આમ નજર, અમે કોઈ પણ ગણપતિથી માંડી કોઈ દેવી દેવતાઓના ફોટા હોય, સવારમાં ઉઠીને પહેલા એના મુખ જોતા દેવતાઓના. શું કામ? દેવતાઓ ધરતી પર આવી અને જગતનું હિત કર્યું છે, કલ્યાણ કર્યું છે. સવારમાં ઉઠીને આપણે એનું મુખ જોઈએ તો આપણું કલ્યાણ થાય, થાય ને? પણ અટાણે આપણે સવારમાં ઉઠીને પરબાર આંખોમાં પરબારો વોટ્સઅપ કરીને પરબારો મેસેજ જ જોઈએ, પછી જોવો ને ભગવાનના મોઢા જોઈને, હે જોઈશું ને, પછી ઉઠીને પરબારા એ આપણે ચાલુ શું થાય, કેના મોઢા જોવાના? હે જી પિક્ચરના કલાકાર હોય તો ભલે, કોઈ પણ જેને કદાચ ને હજારો કરોડો ફોલોવર તો હોય ને તોય ભલે, એ બધાય આપણે જોવાથી પૈસાવાળા બની ગયા છે, બની ગયા ને આપણામાંથી પૈસાવાળા બને ને આના મોઢા જોઈશો ને તો તમારું જઈશે, જેના જોઈશો ને એ પૈસાવાળા થઈશે, યાદ રાખજો, કોઈ દી ભૂલવું નહીં. હા, કોઈ દી તમારે સવારમાં ઉઠી, હું તમને ચોખ્ખું કહું, કોઈ મોટો કથાકાર હોય તો ભલે, હા, કથા વાંચીને કરોડપતિ બન્યો હોય એના મોઢા ન જોતા. કોઈ મોટો સંત હોય તો ભલે, હે સંત બન્યા પછી કરોડપતિ બની ગયો હોય એના મોઢા ન જોતા. કોઈ પિક્ચરનો કલાકાર હોય, હે એના મોઢા ન જોતા. શું કામ? એ પિક્ચર બનાવીને આપણે જોઈ છીએ, આપણા પૈસેથી કરોડપતિ બન્યા, આપણા પૈસેથી કોઈ પણ કરોડપતિ બને એના મોઢા ન જોતા. આપણે એના મોઢા જોઈજો કે જેના મોઢા જોવાથી મારા બાપ જરૂર પડે ને તો વાસરા દાદાએ આપણે હાટું માથા દઈ દીધા. તમારા કુળદેવીનું મોઢું જોઈજો મારા બાપ, તમારા કુળની અંદર એમણે એમ નથી પૂજાતા, તમારા કુળની અંદરથી કાંઈ આફત આવી હોય, તમે માને યાદ કરી હોય અને એને તમારું રક્ષણ કર્યું હોય અને એનાથી જે જન્મ થયા હોય તો એના હિસાબે થયા હોય. મોઢા જોવો તમારા પિતૃદેવના જોઈજો. તમારા ઘરની અંદરથી કોઈ સ્વર્ગવાસ થયું હોય તો મારા બાપ એની સંપત્તિ હોય અને તમારા ફોટા છે એના ઘરની અંદર તમે તમારા ઘરની અંદર રાખજો, સવારમાં ઉઠી તમે એના મોઢા જોઈજો. પણ આપણે એ બધું કાઢી નાખ્યું. હા, ઘરની અંદર પિક્ચરનો હિરોઈનના હીરોના ફોટા હોય, હા બહુ ગમે, હા ગમે છે. એવું ગમાડો કે તમને ગમે, તમે ધનવાન થાઓ, તમને ગમે ને તમે તમારા પૈસા જાય એવું કોઈ દિવસ ન ગમાડો. હા, તમે સંત સુરાની યોદ્ધાઓ એવાને ગમો, જગત માટે કાંઈક બલિદાન આપ્યા હોય ને એને તમે એના મુખ જોજો. કાલીગઢ નગરીનો રાજા કહે છે. હા. અને